નમસ્કાર મિત્રો, તારીખ છે 29 માર્ચ 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુની બજારમાં ટૂંકી વધઘટ સાથે સ્થિરતા જોવા મળી રહી છે અને વાયદામાં પણ મામૂલી સુધારો જોવા મળ્યો છે. જીરુમાં નિકાસના વેપારો નીકળશે તો એપ્રિલમાં વધુ તેજી આવે તેવી પણ ધારણાઓ છે. જીરું બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને હાજરમાં આવકો ન હોવાથી જીરું બજારમાં કોઈ મોટી મુવમેન્ટ જોવા મળતી નથી અને વાયદા બજારમાં મજબૂત રહ્યા હતા, પરંતુ ખાસ કોઈ મોટો સુધારો થયો નથી. બેન્ચમાર્ક જીરુનો વાયદો 25થી વધીને 22,590ની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. જીરુના નિકાસના વેપારો સિંગાપુર ક્વોલિટીમાં 0.5% એટલે કે રૂપિયા 4,550 અને 1 ટકામાં 4,500 અને 2 ટકામાં વાત કરીએ તો 4,450 રૂપિયા, જ્યારે યુરોપ ક્વોલિટીમાં 4,650 રૂપિયાથી લઈને 4,700 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જીરુના વેપારીઓ કહે છે કે એપ્રિલ મહિનામાં જીરુની આવકો કેવી થાય છે તેના સામે નિકાસના વેપારો પણ નીકળશે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે અને તેના ઉપર બજારનો આધાર રહેલો છે. રમજાન મહિનો પૂરો થતાં જીરું બજારમાં થોડાક નિકાસના વેપારો થાય તેવી પણ ધારણાઓ છે. આગળ ઉપર જીરું બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આધાર રહેલો છે અને તેમાં ક્વોલિટી કેવી આવે તેના પણ બજાર આધાર રહેલો છે. જીરું બજારમાં ગલ્ફ દેશોના નિકાસની માંગ હવે નીકળશે તો ચાઇના જો લેવાલી બજારમાં ઝડપી આવે તેવી પણ સંભાવના છે, પરંતુ ચાઇનામાં ગત વર્ષે કોઈ મોટી નુકસાની થઈ હોવાથી આ વર્ષે સાવચેતીથી ખરીદી કરી રહ્યા છે અને જેને જરૂરિયાત મુજબ જ વેપારો થતા જોવા મળ્યા છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.